સંખેડા તાલુકાનું આનંદપુરા ગામ પાણી વિહોણું, ટ્રાન્સફોર્મર બગડતા ગામના લોકો ત્રાહિમામ, પાણી આપોના નારા સાથે રોષ વ્યક્ત કર્યો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના આનંદપુરા કુનવાડ ગામે છેલ્લા ચાર દિવસથી પાણીની કટોકટી સર્જાય છે. ટ્રાન્સફોર્મર બગડવાથી પીવાના પાણીનો પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે, જેને કારણે ગ્રામવાસીઓ તિરસ્કૃત જીવન જીવી રહ્યા છે. ત્રાસદાયક સ્થિતિ એ છે કે ગામમાં એક પણ હેન્ડપંપ ઉપલબ્ધ નથી, જેના કારણે લોકો એકથી બે કિલોમીટર દૂર આવેલા ખેતરોમાં જઈ અને પાણી ભરી લાવવામાં મજબૂરીમાં છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ઘણા વખતથી એમજીવીસીએલને આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ માત્ર કાલે થઈ જશે એવો આશાસ્પદ જવાબ મળતો રહ્યો છે, જેના કારણે ગ્રામજનોએ રોષ વ્યક્ત કરતા પાણી આપો, પાણી આપો જેવા નારા લગાવ્યા હતા. ગામમાં સતત વધી રહેલી પાણીની તકલીફથી મહિલાઓ, બાળકો અને વૃદ્ધો પર આજીવિકા માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. સ્થાનિક લોકો હવે તાત્કાલિક અને કડક પગલાંની માંગ કરી રહ્યા છે, જેથી જીવન જરૂરી એવી પાણી જેવી સેવા પુનઃ ચાલુ થાય. પ્રશાંત પરમાર, Madhya Gujaratno Awaz news, Sankheda.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
આનંદપુરા ગામ ખાતે પાંચ દિવસથી ડીપી બળી જવાથી પાણી આવતું નથી અને તંત્ર અને જીબી દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી, કારણ કે જીબીમાં ફોન કરીએ છીએ તો એવું કહેવાય છે કે કાલે ડીપી આવી જશે, કાલે ડીપી આવી જશે. આજે પાંચમો દિવસ થયો છે તો કોઈ પણ અધિકારી કે કોઈ પણ જીબીના અધિકારીઓ અહીંયા આગળ જોવા માટે આવ્યા નથી. તે તે માટે તંત્ર દ્વારા તંત્રને પણ રજૂઆત કરવામાં આવે છે તો એવું કહે છે કે કાલે ટીસી મૂકી જવામાં આવશે. અમારે પીવાના પાણીની એટલી બધી સમસ્યા છે કે અમારા અમારા ઘરના લોકોને એક કિલોમીટર, બે કિલોમીટર દૂર જઈને પાણી ભરવા જવું પડે છે. તો તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી અને ગામમાં કોઈ પણ હેન્ડપંપની સુવિધા નથી. વોસમો યોજના હોવા છતાં અહીંયા આગળ કોઈ પણ કનેક્શનનું જોડાણ થયેલ નથી. તો આ માટે તંત્રને અને જીબીની બેદરકારીને લીધે અમારે આજે પાંચ દિવસથી હેરાન થવાનો વારો આવ્યો છે.
આપનું નામ?
દિનેશભાઈ મહેશભાઈ બારિયા.